સુરતમાં એક વિચિત્ર ઘટના હાલ તો એટલે કે અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં એક લોડેડ ટ્રકમાં આગ લાગતા ચાલકે ટ્રક રોડ સાઈડ ઊભી રાખીને અને કંટ્રોલ કરવા જતા પાછળથી આવતી ટ્રક સાથે ભટકાઈ હતી, જેમાં એક ટ્રકના ચાલકના બે ટુકડા થઈ જવા પામ્યા હતા, ત્યારે બીજાને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલે ખસેડ્યો હતો. ફાયરની ટીમે મહા મુસીબતે ડ્રાઈવરના મૃતદેહને બહાર કાઢ્યો છે. સુરતમાં એક વિચિત્ર અકસ્માતની ઘટના બનવા પામી હતી. વાત એમ છે કે સુરતના કવાસ બ્રિજ પરથી એક લોડેડ ટ્રક પસાર થઈ રહી હતી. તે લોડેડ ટ્રકમાં આગ લાગતા ડ્રાઈવર ટ્રક રોડ પર બાજુએ ઊભો કરી આગને કંટ્રોલ કરવા જતા ટ્રક પાછળ ધસી ગઈ હતી. આ ભાગાદોડમાં પાછળથી બ્રિજ ઉપર જતી ટ્રક રિવર્સમાં આવતી લોડેડ ટ્રક સાથે ભટકાઈ હતી. આ બંને ટ્રક વચ્ચે એક ડ્રાઈવર કૃષ્ણકુમાર પ્રમોદ અડફેટે આવતા તેના શરીરના બે ટુકડા થઈ જવા પામ્યા હતા. અકસ્માતની જાણ થતાં ફાયરની ટીમ અને પોલીસ ટીમ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ભારે જહેમત બાદ બે ટ્રક વચ્ચે ફસાયેલા અને બે ટુકડા થયેલા ડ્રાઈવર કૃષ્ણકુમાર પ્રમોદના મૃતદેહને બહાર કાઢ્યો હતો, ત્યારે બીજો ડ્રાઈવર રાજેશકુમાર મંગુસિંહને ઈજાઓ થતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. કવાસ બ્રિજ પર સર્જાયેલા વિચિત્ર અકસ્માતને લઈને ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ હતી. જોકે પોલીસે પહોંચી ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો અને અકસ્માત મોતને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.